વિદ્યાર્થી મિત્રો, હું જીગર પ્રજાપતિ વિદ્યાશાલાની યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના લેક્ચરની અંદર આપણે આગળના લેક્ચરની અંદર સમાંતર જોડાણ અને શ્રેણી જોડાણની ચર્ચા કરી હતી. વિદ્યાર્થી મિત્રો, પણ આપણે ધોરણ દસની પ્રકરણ નંબર અગિયાર પ્રકરણ નંબર અગિયાર વિદ્યુતની અંદર આજે આપણે વિદ્યુત પ્રવાહની તાપીય અસર અહીંયા જોવાના છીએ કે વિદ્યુત પ્રવાહની તાપીય અસરની અંદર જોવા મળશે એની ચર્ચા આપણે અત્યારે કરવાના. તો વિદ્યુત પ્રવાહની જે તાપીય અસર હશે એ પ્રશ્ન પૂછાય એક્ઝામની અંદર, બરાબર, કે વિદ્યુત પ્રવાહની તાપીય આવો એ એમાં એમ ડેફિનેશન એમાં પણ. વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ તો શરૂઆતની અંદર સૌપ્રથમ આપણે જોઈએ, શરૂઆતની અંદર આપણે સૌપ્રથમ જોઈએ વિદ્યાર્થી મિત્રો કે શરૂઆતની અંદર શું હશે કે એપ્લિકેશન કોર્સ વિદ્યાશાલાની એપ્લિકેશન હતી, બરાબર. અને કહી શકાય વિદ્યાર્થી મિત્રો, આજનો દિવસ છેલ્લો કહી શકાય, ઓફરનો લાભ લેવા માટે આજનો દિવસ જોઈ લો. ધોરણ નવની અંદર જે બાળકો હશે, આજનો લાસ્ટ દિવસ તમારી માટે કહી શકાય. તો વહેલા અથવા પહેલાના ધોરણ પ્લે સ્ટોરમાં જતા રહો અને સર્ચ કરો અને આજે જ તમે એપ્લિકેશન ડાઉનલોડ પણ તમે કરી શકો. ઓકે, બેચની જે પ્રાઇસ હશે એ પાંચ હજાર હશે, પણ પાંચસો સેવન પ્રોમો કોડ તમને ત્યાં ડિસ્કાઉન્ટ મળી જશે. આમ એપ્લિકેશન જે કોર્સ હશે પંદરસો રૂપિયા તમને જોવા તમને મળશે. એપ્લિકેશન કોર્સ તમારો કેટલો જોવા મળશે વિદ્યાર્થી મિત્રો? તમને એપ્લિકેશનની પ્રાઇસ તમને અહીંયા જોવા મળશે. એપ્લિકેશનની જે પ્રાઇસ હશે એ પ્રાઇસ તમારી કેટલી હશે? પંદરસો રૂપિયા પ્રાઇસ તમારી જોવા મળશે. તો વહેલા અથવા પહેલાંના ધોરણે એપ્લિકેશન તમે ખરીદી લો, બરાબર, કેમ કે આજની તારીખ લાસ્ટ, બરાબર ને, એ પણ સાંજના બાર વાગ્યા સુધી રાહ જોવાની ના હોય, ફટાફટ કરી લો. એમાં કયા કયા સબ્જેક્ટો આવશે એ પણ જોઈ લો. મેથ્સ, ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બાયોલોજી હશે. આ ખાસ આખું સાયન્સ તમારું, આખું સાયન્સ તમારું અલગ અલગ ફેકલ્ટી કરાવતી જોવા તમને મળશે. આખું સાયન્સ વિદ્યાર્થી મિત્રો તમારું હશે એ અલગ અલગ ફેકલ્ટી તમને અહીંયા કરાવતી જોવા મળશે. તો રાહ જોવાની ના હોય, ફટાફટ એપ્લિકેશન ડાઉનલોડ કરી દો. કોર્સ પણ અહીંયા આપેલી, બરાબર. અહીંયા ધોરણ નવથી જ તમને કહીશ કે અને જે તૈયારી શરૂ કરવા દેવા શરૂ કરી દેવામાં અહીંયા આવે છે. તો વહેલા અથવા પહેલાના ધોરણે ફટાફટ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે આપણે આપણા ટોપિકની શરૂઆત કરીએ કે વિદ્યુત પ્રવાહની તાપીય અસર શું કહેવાય? કે વિદ્યુત પ્રવાહની જે તાપીય અસર હશે તમારી, એ અસરને શું કહેવું? તો એ આપણે અહીંયા શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો. આ તમારો કોઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ દ્વારા જણાવજો. કોઈ પ્રશ્ન તમારો હોય તો કમેન્ટ મારફતે તમે જણાવી શકો છો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે અહીંયાથી શરૂઆત કરીએ ટોપિકની, કે વિદ્યુત પ્રવાહની તાપીય અસર. કે વિદ્યુત પ્રવાહની જે વિદ્યાર્થી મિત્રો તાપીય અસર હશે એની અંદર શું હોય? તો કે heating effect of electric current. હું તમને શોર્ટમાં કહી દઉં કે કોઈ પણ વસ્તુ હોય બેટા, પંખો હોય, બલ્બ હોય, રાખો, પછી તમને જોવા મળતી થાય આ ઘર આપણા જે કે જ આપણે એક પ્રકારની કહેવાય તાપીય. તો વિદ્યુત કોષ અથવા બેટરી એ ઉર્જાનો શું સ્ત્રોત કયો? ત્યાંથી એમ ઉર્જા મળવાની ઉર્જા ક્યાંથી છે? અને આ પોઈન્ટ કે વિદ્યુત કોષ અથવા બેટરીમાં રાસાયણિક પ્રક્રિયાના કારણે રાસાયણિક પ્રક્રિયા થાય, જેથી બેટરીના બે ધ્રુવો હોય, એક ધન એક ઋણ ધ્રુવ, બરાબર? એ બેટરીના બંને ધ્રુવો એ તફાવત જોવા તફાવત વી આપણને મળશે, બંને વચ્ચે તફાવત વોલ્ટેજ તમે કહો છો એ ઉદ્ભવ આપણને જોવા મળશે. આ ઉદ્ભવ જે હશે એ વિદ્યુત તફાવત એ બેટરી સાથે જોડેલ કોઈ પણ અવરોધ હોય. હવે અવરોધ પણ ખબર હોવી જોઈએ બેટા. અવરોધનું સૂત્ર આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ કે અવરોધ કેટલો હશે, બરાબર? તો જોડેલ અવરોધ કે અવરોધોના તંત્રમાં ઇલેક્ટ્રોનને ગતિમાં લાવશે, કે એની અંદર રહેલા ઇલેક્ટ્રોનને શું કરશે? ગતિમાં લાવશે. એ ગતિમાં લાવશે ત્યારે શું થશે? એમાંથી વિદ્યુત પ્રવાહનું ચાલુ થશે, પ્રવાહ વહેવા લાગશે. અને બેટરીમાંથી મળતી ઉર્જાનો અમુક અંશ જ, બેટરીમાંથી જે ઉર્જા મળવાની એનો અમુક જ ઇલેક્ટ્રોનની અંદર ઇલેક્ટ્રોનનું વહન જાળવી રાખવામાં વપરાય, બાકીનો એ મેન પોઈન્ટ આપણો પરથી જ આપણે કહી શું કહેવા માંગશે? તો અમુક ઇલેક્ટ્રોન વિદ્યુત પ્રવાહનું વહન માટે જવાબદાર હશે, બરાબર? બાકીની ઉર્જા હશે એ ઉર્જા ઉર્જા શેમાં ફેરવાશે? ઉષ્મા ઉર્જા, હીટ એનર્જીમાં કન્વર્ટ થઈ જાય, બરાબર? કઈ ઉર્જા? હીટ એનર્જીમાં બેટા કન્વર્ટ થશે અને આ કન્વર્ટ જે થાય એના કારણે તમારું ઉપકરણ જે સાધન હશે, પંખો આપણે કહીએ, બરાબર, એ શું થતા જોવા મળશે આપણને? તો કે જે ઇલેક્ટ્રોન હશે એમાંથી અમુક ઇલેક્ટ્રોન પ્રવાહના પ્રવાહ જે ઉત્પન્ન ઉપયોગી થશે, બાકીના જે વધતા ઇલેક્ટ્રોન છે એ બેટા બાકીની ઉર્જા જે હશે ઉષ્મા ના કારણે ઉપકરણ અથવા તમે સાધન કહી શકો પ્રવાહનો વધારો થતો જોવા મળશે. ઓકે, બીજું કે ઊંચો અવરોધ, આ પોઈન્ટ ખાસ, ઊંચો અવરોધ ધરાવતા વાહક તાર કે જેવા નિક્રોમ, મેન પોઈન્ટ આવ્યો બેટા. ઊંચો અવરોધ ધરાવતા વાહક તાર કે નિક્રોમ તારમાંથી, બરાબર, તારામાંથી ના આવે યાર, તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે શું થાય? ઉષ્મા ઉત્પન્ન થાય, જેના કારણે શું થાય? ગરમ ગરમ થશે, બરાબર. તો પ્રશ્ન પૂછ અવરોધ, ઓકે, ઊંચો અવરોધ તારમાંથી થશે વિદ્યુત પ્રવાહનું વહન થાય જેવું ત્યારે એ ઉષ્મા એની અંદર ગરમ થાય. માત્ર આ ડેફિનેશન તમારી જોવા મળશે, ડેફિનેશન થાય તમને યાદ હોવી. વિદ્યુત પ્રવાહની તાપીય અસર કોને, પ્રવાહની બેટા તાપીય અસર કોને કહેવાય ડેફિનેશનમાં? તો માત્ર શુદ્ધ અવરોધીય પરિપથ, તો પરિપથ પરિપથ પ્રાપ્તિ પ્રાપ્તિ સ્થાનની બેટરી, પ્રાપ્તિ સ્થાન એટલે શરૂઆત જ્યાંથી થતી છે બેટરી, પ્રાપ્તિ સ્થાનની બેટરી સંપૂર્ણ ઉર્જા સતત સ્વરૂપે વ્યય પામે આપણે વિદ્યુત પ્રવાહની શું કહેવાય? તાપીય. બોર્ડ માટે, આ બોર્ડ માટે મોસ્ટ ટાઈમ, બોર્ડ માટે મોસ્ટ આઈએમપી એક માર્ક્સ. પ્રવાહની તાપીય અસર આવો આવશે કે માત્ર અવરોધી અવરોધ પરિપથ પ્રાપ્તિ સ્થાન એટલે બેટરી, તમે લખો પ્રાપ્તિ સ્થાનની બેટરી સંપૂર્ણ સતત શું સ્વરૂપે શું થાય? ભય પામે. જે ઉષ્મા સ્વરૂપે બેટા જે ભય પામશે એને આપણા ઇફેક્ટ કહી શકો. વિદ્યુત પ્રવાહની તાપીય અસર, બરાબર, એમાં વિદ્યુત ઉર્જાનું શેમાં રૂપાંતર, આ પણ પ્રશ્ન પૂછાય કે વિદ્યુત પ્રવાહની તાપીય કઈ ઉર્જા કઈ ઉર્જામાં રૂપાંતર થાય, એ યાદ રાખજો. પ્રવાહની તાપીય અસર વિદ્યુત ઉર્જાનું કઈ ઉર્જામાં રૂપાંતરણ થાય? આ ઉર્જામાં. કી નાના નાના કી પોઈન્ટ તમને કહીશ, નાના નાના જે કી પોઈન્ટો વિદ્યાર્થી મિત્રો હશે એ ખાસ. આ પહેલો કી પોઈન્ટ તમારો, આ પહેલો, આ પોઈન્ટ, આ પહેલો પોઈન્ટ ધન યાદ રાખજો, બરાબર. આપણા આનંદ આઈએમપી કીધું કે આ બોર્ડ માટે પૂછાય, આ પણ પ્રશ્ન બોર્ડમાં પૂછાય કે વિદ્યુત પ્રવાહની તાપીય અસર ઉપર કયા કયા સાધનો વર્ક કરશે એ પણ પૂછાય. દર થ્રી, બરાબર, માટે કેવી, બરાબર, આ બધું છે.
છે. આટલી પોઈન્ટ યાદ યાદ રાખજો. વિદ્યુત પ્રવાહની તાપીય અસર કોને કહેવાય? માત્ર અવરોધ પરિપથમાં પ્રાપ્તિ સ્થાન અથવા બેટરી સંપૂર્ણ ઉર્જાનું શું થશે? ઉર્જા સતત ઉષ્મા સ્વરૂપ વ્યય પામશે. આપણા કે વિદ્યુત પ્રવાહની તાપીય ઉર્જામાં રૂપાંતરણ થાય. એક્ઝામ્પલ આપણે કે આમાં થાય વગેરે. વિદ્યુત પ્રવાહની તાપીય અસર આપણે જોઈ. હવે વિદ્યાર્થી મિત્રો, પ્રવાહની તાપીય વ્યવહારિક કયા? ઓકે, આની અંદર પહેલા જોઈએ તો આ તો તમે જોઈ લીધું હાલ જ. આમાંથી બે એક્ઝામ્પલ જ જોયા, એક વિદ્યુત, ઓકે, આ વિદ્યુત ઉપકરણો તો હતા કે જે વિદ્યુત પ્રવાહની તાપીય અસર વર્ક કરતા હતા, ત્યાં પણ ખરા વિદ્યુત ટોસ્ટર, વિદ્યુત ઓવન, વિદ્યુત કેટલી, આ બધા વિદ્યાર્થી મિત્રો જે હશે ઉપકરણ છે જે જૂલ ઉષ્મા પર કાર્ય કરે. આ પ્રશ્ન બોર્ડમાં પૂછાઈ ગયો. ઓકે, કે વિદ્યુત પ્રવાહની તાપીય અસર ઉપર કામ કરતા સાધનો લખો. બે ઉપકરણો, બે જ પૂછે, એક માર્ક્સમાં હશે, બરાબર, બે માર્ક્સમાં નહીં પૂછે. આપણે કોઈ બે એક્ઝામ્પલ યાદ રાખવાના, અથવા કોઈ ખાલી એમસીક્યુ તો એમસીક્યુ ચારમાંથી માટે આપણે આપણે ધ્યાન. તો વિદ્યુત ઇસ્ત્રી, વિદ્યુત વિદ્યુત ઓવન, વિદ્યુત અને જે ઉપકરણ છે જે જૂલ ઉપર કાર્ય કરતા આપણને પોઈન્ટ બધા અહીંયાથી કે વિદ્યુતનો ઉપયોગ શેના માટે? તમે પ્રકાશ મેળવો. પહેલો પોઈન્ટ ચાલુ કરીએ. બલ્બ દ્વારા આપણને પ્રકાશ મળે, બરાબર? તો એ પ્રકાશ માટે આપણે એનો જેમ કે વિદ્યુત એક્ઝામ્પલ પણ બલ્બ, બલ્બની ફિલામેન્ટ આવે, આ રીતના તાર આવે, આ રીતના એક તાર આવે ફિલામેન્ટ, એને આપણે કહીશું. ઓકે, તો બલ્બના ફિલામેન્ટમાં ઉત્પન્ન થતી શક્ય તેટલી રોકી રાખવી જોઈએ કે જેથી ગરમ થઈને પ્રકાશ ઉત્સર્જિત કરે. તો ફિલામેન્ટ આવા ઉચ્ચ તાપમાને પીગળવો જોઈએ કે જે બલ્બ બેટા હશે ફિલામેન્ટ, ફિલામેન્ટ ઘણો, બરાબર, કેમ આથી આપણને પ્રકાશ મેળવે, બરાબર, ઘણી એ પીગળવો જોઈએ નહીં, પીગળવો જોઈએ નહીં. એની માટે બલ્બનો ફિલામેન્ટ બનાવવા માટે ટંગસ્ટનનો ઉપયોગ. I M P, very very most I M P point, key point કે બલ્બનો ફિલામેન્ટ બનાવવા માટે કોનો ઉપયોગ થાય? તો ટંગસ્ટન જેવી ગલન બિંદુ ધરાવતી. પ્રશ્ન જ આવો પૂછાય, ટંગસ્ટન આ બધાને કન્ફ્યુઝન સૌથી ટંગસ્ટન ગલન બિંદુ આપ્યું તે એસી જેવી ઉચ્ચ ગલન બિંદુ ધરાવતી, કેમ કે જ્યારે પ્રશ્ન ફિલામેન્ટમાં બેટા થશે ને ત્યારે આવા પ્રશ્નો આવશે, નીચું ગલન બિંદુ, બરાબર, આ બધું પ્રશ્ન આવશે. પણ ગલન બિંદુ આપણું નીચું ના હોય, કેવું હોય? ઊંચું ગલન બિંદુ જોવા મળશે ને ઊંચું ગલન બિંદુ બેટા કેટલું હોય? તેત્રીસ એસ એસ હોય. જો તમે આના કેલ્વિનમાં બેટા કન્વર્ટ કરવા માંગતા હોય, તમે જો આના કેલ્વિનમાં કન્વર્ટ કરવા માંગતા હોય તો તેત્રીસ એસી પ્લસ બસો તોતેર પોઈન્ટ પંદર કેલ્વિન તમે એડ કરો, તમારો જવાબ બેટા કેલ્વિનમાં થઈ જાય. એટલે કેલ્વિનમાં પણ જો પ્રશ્ન આનો પણ આપણને પ્રશ્ન ક્લિયર હોવો, એમાંથી પણ આપણને પ્રશ્ન અહીંયાથી ક્લિયર થઈ જવો. ડન. તો ફિલામેન્ટ બનાવવા માટે આપણે ટંગસ્ટન ઉપયોગ કરીશું, જેનું ગલન બિંદુ કેટલું હશે કે ત્રણ હજાર ત્રણસો સેલ્સિયસ. કમ્પ્લીટ. મજબૂત ધાતુ વપરાય. ફિલામેન્ટને અવાહક ટેકાની મદદ શક્ય તેટલી ઉષ્મા રીતે અલગ કરવામાં આવે છે. અને બલ્બમાં રાસાયણિક ક્રિયા તરીકે નિષ્ક્રિય વાયુ પણ બેટા હોય. બલ્બ જે હોય એ બલ્બની અંદર નિષ્ક્રિય વાયુ પણ ભરવામાં આવે છે. એ બે નિષ્ક્રિય વાયુ કયા કયા? નાઇટ્રોજન અને આર્ગોન વાયુ. બલ્બ બલ્બ બેટા હશે એ બલ્બની અંદર ફિલામેન્ટ લગાવ્યો, એ ફિલામેન્ટની લગાવ્યો કે જે ફિલામેન્ટ હશે કઈ ધાતુનો બન કે ટંગસ્ટન ધાતુનો ફિલામેન્ટ તમે બનાવ્યો હશે, એ ટંગસ્ટન ધાતુનો જે ફિલામેન્ટ બનાવશો એનું જ ઊંચું મળશે. આટલું ક્લિયર, આટલું યાદ રાખી લેજો. બીજો મેન આવ્યો કે બલ્બ હશે, બલ્બની અંદર બે નિષ્ક્રિય વાયુ ભરવા, કયા કયા? નાઇટ્રોજન, આર્ગોન વાયુ જોવા મળશે. એ વાયુ તમે એના કારણે બરાબર વાયુ ભરવામાં આવશે કે જેથી કરીને ફિલામેન્ટનું આયુષ્ય શું, જો ફિલામેન્ટનું બેટા આયુષ્ય વધી જાય તો બલ્બનું આયુષ્ય પણ સારું કેવું. આટલું ક્લિયર. અને ફિલામેન્ટ દ્વારા વપરાતા મોટાભાગનો પાવર ઉષ્મા સ્વરૂપે, તો જ ભાગ જ પ્રકાશ સ્વરૂપે. મોસ્ટ ઓફલી તમે કહેશો પ્રકાશ મતલબ કે જે પાવર હશે એ ઉષ્મા સ્વરૂપે હશે. માઇનોર તમે કહેશો પ્રકાશ સ્વરૂપે જ ભાગ આપણને આ ફિલામેન્ટના આપણને.
એના પછીનો પણ બીજો એક પોઈન્ટ ફ્યુઝ ચર્ચા કરી લઈશું, ચર્ચા કરી લઈશું. આ જો તમારો કોઈ પ્રશ્ન હોય તમે કમેન્ટ કરી શકો વિદ્યાર્થી મિત્રો. તમારો જો કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ મારફતે જણાવી શકો છો. ડન. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ નેક્સ્ટ કે જૂલ ઉષ્મા. ઓકે, જૂલ ઉષ્મા જે હશે એ ઉષ્માની તાપીય અસરનો એક બીજો સામાન્ય ઉપયોગ વિદ્યુત પરિપથોમાં. ફ્યુઝની અંદર શું આવશે? તો કે ફ્યુઝ જે હશે પરિપથો અને વિદ્યુત ઉપકરણોમાં અયોગ્ય રીતે વધી જાય, એ વિદ્યુત પ્રવાહ વધી જાય જેથી પરિપથ નુકસાન ના થઈ. જોજો, પ્રવાહને પસાર થતો અટકાવીને તેમનું શું કરે? રક્ષણ. જેવો વિદ્યુત પ્રવાહ બેટા વધી જાય તો ફ્યુઝ અંદર રહેલો તાર શું થઈ જાય? પીગળી જાય. એટલે કે આગળ વિદ્યુત પ્રવાહનું વહન નહીં. એક પણ ઉપકરણ, ઓકે, કે ફ્યુઝ ઉપકરણ હંમેશા આ બધા કી પોઈન્ટ, હું એક એક પોઈન્ટ તમને બતાવું કે ફ્યુઝ જે હશે એ હંમેશા બેટા શ્રેણીમાં જોડો, સ્ટાર્ટિંગમાં જ હશે, બરાબર? તેમાં જોડવાનો હશે, શ્રેણીમાં ફ્યુઝ તમે જોડશો. બીજું, ફ્યુઝ યોગ્ય ગલન બિંદુ ધરાવતી ધાતુ કે ધાતુમાંથી બનેલો એક તારનો ટુકડો છે, બરાબર? ફ્યુઝ તમે શેમાંથી બનાવશો? ધાતુ અથવા મિશ્ર યોગ્ય ગલન બિંદુ વાળો. ઓકે, યોગ્ય ગલન બિંદુ વાળો તમે જોવા એ તમને મળશે. ઓકે, કમ્પ્લીટ ડન. આટલું ક્લિયર તમારું થઈ ગયું, ડન. બીજું બેટા અહીંયા જે તમારું હશે કે ઉદાહરણ તરીકે એલ્યુમિનિયમ, કોપર, લોખંડ, લેડ વગેરે. તમે ફ્યુઝનો જે બેટા તાર આવશે એ ફ્યુઝનો તાર તમે જ્યારે આવશે એ ફ્યુઝના તારની અંદર શેનો ઉપયોગ થાય? તો એલ્યુમિનિયમ, કોપર, લોખંડ, લેડ વગેરેનો ઉપયોગ તમને અહીંયા ફ્યુઝની અંદર જોવા મળશે. તાર જે હશે એની અંદર તમારું આટલું જોવા મળશે. Okay, done. Hrithik Patel બેટા, હવે અવાજ આવી રહ્યો છે? બોલો, યસ ઓર નો, અવાજ આવે છે કે નથી આવતો? ઓકે, અવાજ આવે છે કે નથી આવતો એકવાર જણાવો ફરી. લો વોઇસ. ઓકે, જો બેટા બીજું કે ફ્યુઝના તારના તાપમાનમાં શું થાય? વધારો થાય. જેટલો અંદરથી વિદ્યુત પ્રવાહ બેટા વધારે પસાર થશે, જેટલો વિદ્યુત પ્રવાહ વધારે પ્રસાર થશે, જેટલો વિદ્યુત પ્રવાહ વધારે પસાર થાય બેટા એટલો ફ્યુઝનો તાર ઝડપ ઝડપથી તૂટી જાય અને વિદ્યુત પ્રવાહનું વહન અટકી જાય, પરિપથને નહીં. તો પ્રશ્ન પૂછાય કે વિદ્યુત પરિપથ નુકસાન થતું અટકાવવા માટે અથવા રક્ષણ મેળવવા માટે કોનો ઉપયોગ થાય? તો કમ્પ્લીટ હોવું જોઈએ વખતે નો ઉપયોગ, તેનો ઉપયોગ થશે, નો ઉપયોગ આપણને જોવા એ તમારો મળશે. આથી ફ્યુઝ તાર પીગળી જાય છે અને પરિપથમાં ભંગાણ સર્જાય છે. ફ્યુઝનો તાર પોર્સેલિન અથવા એના જેવા અવાહક પદાર્થના આધાર ઉપર રાખવામાં આવે છે, બરાબર? જેને બે ધાતુના છેડાઓ દર વપરાશમાં બેટા જે ફ્યુઝ હશે એ એક એમ્પિયર, બે એમ્પિયર, ત્રણ એમ્પિયર, પાંચ એમ્પિયર, દસ એમ્પિયર, બરાબર? આ બધા ફ્યુઝ અહીંયા આપણને વગેરે રેટિંગવાળા જોવા મળશે. ઓકે, વિદ્યુત ઇસ્ત્રી બેટા બસો વોલ્ટ પર કાર્ય કરતી હોય અને જો એક કિલો વોટ વિદ્યુત પાવર વાપરતી હોય તો પરિપથમાં, હવે આની અંદર આ પાવરનું સૂત્ર આપણું અલગ આવશે. એ કોન્સેપ્ટ પણ હું અહીંયા થોડો ક્લિયર કરાવી લઉં કે બેટા જે પાવર હશે, જે તમારો પાવર હશે બેટા, હવે પાવરની અંદર સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, પહેલાં તો આ ફ્યુઝની અંદર ફ્યુઝ વિશે ટૂંક નોંધ લખો, બે માર્ક્સમાં પૂછાય, અથવા ફ્યુઝની અંદરથી કોઈને કોઈ પ્રશ્ન હશે હશે નશે, બરાબર. અને હવે તમારી પાછી પ્રથમ પરીક્ષા પણ આવશે ધોરણ દસની અંદર, બરાબર. પ્રથમ પરીક્ષા આવશે તો માંથી પ્રશ્નો નીકળવાના ચાન્સ ઘણા બધા. ઓકે, આ વિદ્યુત પ્રવાહની તાપીય અસરમાંથી જો પ્રશ્ન નહીં પૂછાય આખો તો એમસીક્યુ નીકળવાના ઘણા બધા ચાન્સીસ અહીંયા તમે જોઈ શકશો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે આપણે એક ટોપિક નાનકડો જોઈ લઈએ પાવરનો. બેટા પાવર કોને કહેવાય તો સમજજો કે જે પાવર હશે, ડન, તો પાવર બેટા પાવર તમે કહેશો ડબલ્યુ બાય ટી, એકમ સમયમાં કરેલું કાર્ય. એકમ સમયમાં બેટા તમે કાર્ય જે કરશો એ એકમ સમયમાં કરેલું જે કાર્ય છે ના આપણે શું કહેશો? પાવર. આ ડબલ્યુ નો તમે કહેશો કાર્ય અને ટી ને તમારું કહેવાશે work done per unit time is called the power તમે કહી શકો. Done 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 done. Okay, મારા પેપરમાં ના હતું બેટા, આવશે પરીક્ષા બે હજાર બાવીસની વાત, બે હજાર બાવીસમાં તો બેટા નહીં, હવની એક્ઝામની અંદર પૂછાય આકૃતિ, હવની એક્ઝામની અંદર હોય છે, બરાબર. તો પહેલું પાવરનું સૂત્ર પકડી લો કે P is equal to W by T, કાર્ય ભાગ્યા સમય. ઓકે બેટા, પાવરનું એક સૂત્ર સરસ મજાનું મળશે, આ પણ સૂત્ર યાદ રાખજો, power P is equal to I, તમારું સૂત્ર એક મળશે. પીના બેટા કહેવાશે વિદ્યુત પ્રવાહનો તફાવત, અથવા તમે અત્યારે કહી દો વોલ્ટેજ આઈ જે હશે એને બેટા કહેવાશે વિદ્યુત પ્રવાહ. હવે ઓમ ઉપર જતા રહેશો તો ઓમનો નિયમ બેટા શું કે V is equal to I R કે, તો અહીંયા મૂકી દો તો પી is equal to વીની જગ્યાએ બેટા I R મૂકશો તો શું થશે? I square R. તો આ પાવરનું સેકન્ડ ફોર્મ્યુલા મળી ગયું. બીજું તમે બેટા અહીંયાથી આઈને સબ્જેક્ટ કરો તો આઈ is equal to શું થાય? વી અપોન આર. આ વી અપોન આર જે આવશે અહીંયા મૂકી દેશો તો એ વખતે સૂત્ર થશે વી સ્ક્વેર બાય આર. તો આપણી જોડે પાવરના ટોટલી કેટલા ફોર્મ્યુલા હશે? ચાર. જોઈ લો, પાવરના તમારી જોડે બેટા ચાર ફોર્મ્યુલા હશે. ત્યારે કયું સૂત્ર વાપરવું, ત્યારે કયું સૂત્ર તમારે વાપરવું એ તમારી ઉપર ડિપેન્ડ નહીં કરે. કેમ કે જે ક્વેશ્ચનની અંદર જે વસ્તુ તમને આપેલી હોય, જે ક્વેશ્ચનની અંદર બેટા ઓકે કે આની અંદર બેટા એવું હશે કે આ ચાર તમને જે સૂત્રો હશે એમાંથી તમને કોની વચ્ચે સંબંધ પૂછેલો એ સૂત્ર તમારે યુઝ કરવાનું હશે. જ્યારે ચાર સૂત્રો ડિફરન્ટ વેમાં જોવા મળશે કે અહીંયા કાર્ય વચ્ચેનો સંબંધ બતાવશે, અહીંયા કાર્ય અને સમય, અહીંયા જુઓ વોલ્ટેજ કરંટ, અહીંયા પ્રવાહ અવરોધ અને વોલ્ટેજ અને કિંમત આપેલી હોય એ કિંમત તમારે મૂકવાની, બરાબર? પહેલાં એકવાર લખી દેવાની, એમાંથી કોઈનો ઉપયોગ તમે કરી. પરંતુ આ પાવર થઈ ગયો. પાવરનો એકમ પણ ખાસ હોય બેટા. પાવરનો એકમ, કાર્યનો એકમ બેટા જૂલ, સમયનો બેટા સેકન્ડ થાય. તો જૂલ પ્રતિ સેકન્ડ પણ પાવરનો એકમ થશે. અથવા જો એકમ પણ બેટા લખી શકો, એસઆઈ એકમ વોટ, વોટ લખી શકશો. તમે બધા એક આ સાંભળ્યું છે બેટા કે એક એચપી બરાબર એક હોર્સ પાવર બરાબર સાતસો સેતાળીસ સાતસો સેતાળીસ વોટ થાય. વોટ, વોલ્ટ અને વોટ બેટા બંને, વોટ એ પાવરનો એકમ કહેવાય, ત્યારે વોલ્ટ તમારો બેટા જે હશે કોનો કહેવાશે? વોલ્ટ એ વિદ્યુત. બેટા અમારી વિદ્યાશાલાની એપ્લિકેશન અત્યારે હો તમે વહેલા અથવા પહેલાના ધોરણે ડાઉનલોડ પણ કરી શકો. કેમ તો કે આજ ઓફરનો છેલ્લો દિવસ, ઓફરનો છેલ્લો દિવસ, બરાબર? એમાં બેચની પ્રાઇસ પ્રાઇસ લખેલી સાત હજાર. તમે લોન સેવન્ટી પ્રોમો કોડ કરશો, સેવન્ટી પ્રોમો કોડ ડિસ્કાઉન્ટ મળી ચાર હજાર નવસો ડિસ્કાઉન્ટ મળશે. દસ તમારું બેટા જે હશે એમાં કવર કરી ટાઈમ પણ ઘણો બધો બચાવી શકશો અને સારું પરિણામ પણ તમે શકશો. ઓકે, ધોરણ દસથી અથવા જેઈની તૈયારી કરવા માંગતા હોય તો હું તો કહું તો અત્યારે વહેલા અથવા પહેલાંના ધોરણે ડાઉનલોડ કરી આજે તો આજે ધોરણ વિદ્યાર્થી મિત્રો ધોરણ અગિયાર સાયન્સ અથવા બાર સાયન્સ એ પણ વહેલા અથવા પહેલાંના ધોરણે કરી શકે છે. કેમ આજે ઓફરનો દિવસ, અગિયાર સાયન્સ, બાર સાયન્સ, ચારે ચાર સ્ટાન્ડર્ડ આજે ઓફરનો. વિદ્યાર્થી મિત્રો, તો પહેલાં તો શું કરો, જેટલો બને એટલો વિડીયો એકવાર શેર કરી લો દરેક વિદ્યાર્થી ચાલો તો પ્રથમ આવી આવી જશે, બરાબર? આઈએમપી લઈ કમેન્ટ કરશો પાછા આઈએમપી લાવો તો એ પણ અમે લઈને આવવાના વીડિયો છોડાતા હો. Thank you વિદ્યાર્થી મિત્રો. અંદર.